એ હાલો બાયુ, વાસણ લેવા હોય તો વાસણ ગાભા દઈને વાસણ લ્યો. એ હાલો બાયુ, વાસણ.
એ બાઈ, અહીંયા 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 ઉતાર તારું.
એ હાલો બાયુ, વાસણ લેવા હોય તો ગાભા કાઢો. હાલો, ઊભી હોય અહીંયા. લેવા હે?
હા, ઉતાર અહીંયા.
ઉતરે હાલ, મારા હાથમાં છોકરું હે. આખે ઘરે ગુડાય નહીં આવા ભેગા મરે. મારે એક તો પોટલા હોવા ભેગા હોય. સો બોલ બેન, શું લેવું એ તારે?
જો હું પેલા તને ગાભા બતાવી દઉં, આટલા ગાભામાં શું આવે હે ઈ તું કહી દેજે.
એ ગાભા પછી મને કહે છે, દેખાડજે. પેલા તું વાસણ પસંદ કરે કે તાર કયું વાસણ લેવું એમ. જો બધા આ ફેરે હારા લઈ આવી હો.
હારું હાલ, ઓમ તો બધાય વાસણ હારા હે, પણ આ કુકર હારું હે. હવે આ કુકર લેવું હે. બોલ, આમાં કેટલા ગાભા જો હે?
એ રમા, હવે ઘરે રહેતા જાજો. અહીંયા મારે ધંધો કરવો કે તમને કાંઈકમાં લઈને ફરવો? તારા બાપ મુઓ ખાનામાં કામે વીણો. હા, ઈ તો વીણો. બોલો, વાસણ બધા હારા હે, ગાભા હારા હોય છે ને તો વાસણ હારા દઈશ, નકર જો મળશે નહીં કાંઈ. જીન્સ ના કાઢો બોન, જીન્સ ના, અમારે જીન્સ ના જ જાય.
અરે અસલ હે.
આવા નો હાલે, હાડડા નો હાલે. હારા કાઢો કાંઈ. આ આ કાંઈક ભરેલા કાઢો હાડલા, જીન્સ ના દ્યો, અમારે જીન્સ ના હાલે.
હે એટલે જ કાઢી લીધા બે. જીન્સના હોય તો તને દઉં ને. અહીંયા બાયુના હે તો બાયુના લીધા. હવે તાર ભરેલા ખાટલા જોઈએ, આ કાઢીને દઈ દઉં થાય.
છોકરાને કાઢ, તને મારે આવડું ઠેણ્યું દેખાતું નથી? લે, છોકરાને કાઢ, કાંઈ ખારા ગાભા દેખાડ હાલ, એટલે મારે હાલા જાય ને તું વાસણ તમતાર તને ગમે એ લઈ લે. હાલ.
છોકરાને નથી ને જાણાય નથી. આટલા હે, તાર વાસણ દેવું હોય દે, નકર આ બાંધું પોટલું.
એ હવે હવામાં બોન દી શું બગાડસ? એટલે તો પેલી અમે તારું બોણી કરવા ઉતાર્યું બકાડ્યું, પણ તું મારો દી બગાડ દેસ. હારું હાલ, ફૂટ તમ તાર તને ગમે હે ને તો લઈ લે, બીજું હું પાંચ પોટલા. નકર હું તને હું કહું, કાઢ હોય તો કાઢ દે ને બોન, મારે વેચાઈ જાય. શું રવિવારી જાય ને અહીંયા પુલની જઈ એમાં વેચાઈ જાય. આને હોય તો દઈ દે થોડાક, મારે હું વેચાઈ જાય. આ થોડા ઘરમાં પહેરીને એટલે બસ હોય તો કાઢજે તમ તારે. નવ હાથે તને તીનની તપેલી દે. જો ચા કેવો થાય એમાં બળે નહીં હો. આમાં બરે, આમાં ન બરે. લેવું હોય તો લઈ લે.
આ મંગુબાઈ તો બહુ લપરી હો. હાલ હું તને આ થેલી દઉં, હાલે આમાં બધું ભરી દેજે.
એ બોન, હવાર હવારમાં બોણી તો કરાવ, વાંધો નહીં, હાલ લઈ લે. માથે કુકર દઉં, સો રૂપિયા માથે દેજે. કુકર તું જા આમ જા, કાંઈ ઘા કરે તો કાંઈ થાય નહીં તમ તારે. લઈ લે હાલ બોન,
એ જો પૈસા કઈ નથી, આટલા ગાભા હે, તાર કુકર દેવું હોય દે, નકર પછી હું ગામમાં જઈને લઈ આવીશ. પૈસા નો હોય એટલે તો આ ગાભા ભેગા કરીને ઠોસરા લેતા હોય.
કાંઈ વાંધો નહીં. હારું હાલ, બોણી હે ને એટલે ના નથી પાડતી. બાજુમાં મારા કેટલાય ગ્રાહક હે, પાછી કોઈ ચમચી થઈ જતી ને. હાલ ચાલ, આ ફેરે હળવી લઉં, ઓલે ફેરે આવ ને જીન્સ ના કાઢીને રાખજો. હો બોન, હાલ મટકું ઉપાડવાનું હે આ બધું. એ બાયુ, ગાભા કાઢો.
કેવી અકલ મઠી હે, કુકર ભેગું લઈ ગઈ અને આ પોટલું અહીંયા મારા હાટું મૂકીને વઈ ગઈ.
તારા ગાભામાં કઈ વરે એવું નહોતું એટલે તમે કુકર પાછું લઈ લીધું. મારા તારા ગાભા રાખ તું તારી કડે, મારે કઈ તારા ગાભામાં લઈ લેવા નથી. એ હાલો બાયુ, ગાભા.